હાલો ડાયરો, ફાઇનલી છે જે આપણે હને નાહી ધોઈને થઈ ગયા મસ્ત મજાના તૈયાર, અને હવે હેને જવાનું છે આપણે ફરવા માટે. ગઈકાલના વિડીયોમાં તમને જણાવ્યું હતું. ને વાગી ગયા છે 11:30. તો અમે બધા હેને જઈ દર્શન ને ભાઈ બધા બેન ને બધા. અને હાલ હે ના
અને ડીટીયા ભરાયું.
હા, બોલતો કેમ નથી તું?
કાનમાં ડીટિયા ચડાયા.
હાલો બે જાવ, હાલો રિક્ષામાં.
તમે જાઓ.
તાર નથી આવવાનું?
ના.
તો મારે નહીં થવું.
હમ.
નનંદ નો આવે મારે નહીં થવું.
વાડી હાસવાની છે.
વાડી બાપુ હાસવે.
બાપુ આવે છે.
બાપુ નહીં હારતા, બાપુ આઈને દે. હાલો હાલો બે હાલ હાલ. તો મારે નહીં થવું, હું અહીંયા બે જાઉં.
વાડી હાસવ વાડી.
તો મારે બેસી જવું અહીંયા. આનંદ નો આવે તો મારે નહીં થવું મિત્રો.
આનંદ મજા આવે વિડીયો ઉતાર.
હા, આનંદ હોય એટલે મને મજા આવે વીડિયો બનાવવાની.
છે ને જા.
હાલો હાલો બતાવો, હાલો
મારે થવાનું.
આવવાનું છે હાલ. તો મારે નહીં આવું.
હા, પણ આવું હું તમે આવો કરી.
ના ના, હમણાં એવું નથી કરવાનું. એમાં જવાનું મેળા કરવા. ક્યાંક જઈશું મેળો હોય ને. તરણેતરના મેળામાં જવું ને.
હાલો.
હાલો તરણેતરના મેળામાં મજા જાય.
આજે પહોંચી જઈશું.
હા હા, 2 કલાક થાય. હાલો રિક્ષા રિક્ષા કમ્પ્લીટ કરી નાખવી. હાલો પાથરી બાથરી. આપણે જો બેસી ગયા છીએ રિક્ષામાં. કા ઠેંગો, હા ઠેંગો.
હાલો બધા મેળામાં કે, મેળામાં કે.
હાલો મિત્રો, મેળો ન હવે પૂરા થઈ ગયા હોય હવે અત્યારે. હવે ક્યાં જાય છે ને એ તમને આગળ એને જણાવ્યું ક્યાં જાય છે અમે.
ગળદી પણ અત્યારે મજા આવે મેળામાં તો બહુ ગળદી.
ગાડી વાહે રહી ગયા, બાકી જો વંશિકાની બધા એને બેસી ગયા. અને મિત્રો અચાનક બધો પ્લાન બની ગયો જવાનો. હવે હેને આટલી બધી વાર ન હોય પણ
મેં કીધું તમે હટ નહીં આવો.
હું હટ નહીં આવે.
અરે બોલે હાટુ સાથ લીધો.
ફાઇનલી છે ને પહોંચી ગયા છીએ અમે બિલેશ્વર મહાદેવ દર્શન કરવા. ગયા વર્ષે આવ્યા હતા ને હું, ગલપેર ને રસિકભાઈ ને બધા. આ વર્ષે મારા બાળકો અને ભાઈ બધા આવ્યા, ભાણા બધા. હાલો મંડો ઉતરવા ફટાફટ.
કાકાને દઈ દો.
પાણી પીવા નહીં લેવું પડે.
એને ડાયરો બિલેશ્વર મહાદેવ ના હા, દર્શન કરીને તમને બધાને ડાયરેક્ટ દર્શન કરાવી.
હા, હેઠ પહોંચી ગયા હો.
પાણી હાલી જાય મિત્રો, મસ્ત મજાનું.
આમ સાઈડમાં તો બેલા રહ્યા, બેલામાં પગ દઈ દે.
ગયા વર્ષે અમે આવ્યા ને તો એ પાણી જાતું હતું, આ વર્ષે ચાલુ જ છે. આપણે હે ને ડાયરો ઓલી સાઈડ જવાનું છે. હાલો ડાયરો, આપણે હે ને આ બેલા ઉપર થઈને જવાનું છે. કેમ કે ને ડાયરો આપણે પહેર્યા છે બહુ કેવું લીલું કાસ પાણી ભર્યું છે. એટલા. હાલો ડાયરો, આપણે હે ને પોગી ગયા. હું બગલો નથી, હું બગલો નથી, આ બગલા બેઠા એમ કે. હા હા, હાલો કરો જય દર્શન કરો મિત્રો. એ હો બિલેશ્વર મહાદેવ મહાદેવ. વગાડ વગાડ. મિત્રો, બગલાના માળા હે ન કરા. બચ્ચા હોતા છે બગલાના બચ્ચા. મિત્રો છે ને આપણે મહાદેવના દર્શન કરી લીધા હે ને હવે હે ને બપોરા કરવા જવાનું. આ બાજુ જઈ જંગલમાં. ગયા વર્ષે ગયા હતા ને મિત્રો આ સાઈડ. મસ્ત મજાનું જંગલ છે, બાજુમાં નદી. કેવું મિત્રો, અહીંયા ઉનાળામાં આવ્યો હોય ને તો મજા આવે એવું છે બધી બાજુ, મસ્ત મજાની. બાકી આ જો બધા સ્કૂલમાં પ્રવાસમાં આવેલા બધા બાળકો જેવા વહી ગયા અડધા, એ ચાલુ જ છે જો એમ કે.
ગોરસ આમલી ને ઓલી ખાટી આમલી ને વડલો વડલો
ખાટી આમલી ગોરસ નથી પર છે વડલો વડવાઈ મજા આવે મિત્રો ખુશકા ખાવાની.
હાલો મિત્રો, જો અમારા દર્શનભાઈ હિંચકો ખાવા માંડ્યો. ઘરે જ હિંચકા ખાતા હોય, આજ વડલા એટલે હિંચકા ખાવાનો. જો લ્યો, પડી ગયો. બસ ને કૂટેલી હે ને.
એમ નહીં, આમ આમ તો આમ તો
મિત્રો, અમારે ભાણો ને સડી ગયા આંબલી ખાવા, ખાટી આંબલી ખાવા.
આમ હેઠે ન હોય, કારણ કે હમણાં હમણાં મેળો ગયો ને.
હા, આ રહ્યા જો મય મય આ જો બે લટકે જો અહીં
આ બધું ને
છે. હમણાં હમણાં શ્રાવણ મહિનો પૂરો છે ને મિત્રો, તો મેળો હોય અહીં બધે, એટલે હેઠે બધું સાફ થઈ ગયું, કાચરા બધા કાંઈ રહ્યું નથી.
ભાદરવીનો હોય, કાંઈ ન હોય, નો આંબાયું હોય ને ના.
હા, મય ઉતરી જાય હેઠા. કેવું પણ મિત્રો, એમ જંગલ જ હોય એવું છે મિત્રો. મોહિત તો ક્યાં ઠેર ચડી ગયો? મોહિત હેઠા ઉતર, ત્યાં બી આપણે કાચરા નથી ખાવા.
આવો.
ઉતર હેઠા હાલ. કાચરા ખાવા ગયા છે. કશે ના મિત્રો, મસ્ત મજાનો નજારો છે, કઈ ઘટે નહીં એવો. મિત્રો, ઓલી આગળ મંદિર પાસે જે નદી હતી ને ત્યાં નીકળે છે કે આપણે હાલ્યા જેવી નદીમાં કેવું પાણી જાય. મિત્રો, આપણે ત્યાં આજુબાજુમાં ને આવું ક્યાંય લોકેશન જ નથી ને મિત્રો, અમે ત્યાં જ પડ્યા રહી, મજા આવે આમ કુદરતી, આમ કુદરતી વાતાવરણમાં હે ને એક રહેવાની મજા આવે, કાંઈ ઘટે નહીં એવી. થઈ જોયા જ રાખી, જોયા જ રાખી. કેવું મસ્ત પાણી આવી જાય મિત્રો. ઓલી સાઈડે જાય. આ છે જાંબુડા,
જામુન.
લપટે એવું છે મિત્રો. ઓલી બાજુ હે ને હાલા જઈએ હે ને ડાયરો, મસ્ત મજાનું લોકેશન છે, મજા આવે એવું. ઓલી સાઈડ છે ને પાણી આવે છે, નિકા જતા એ મસ્ત મજાનું, કેવું એકદમ ચોખ્ખું ક્લીન પાણી આવે. ઝાડવા મોટા મોટા એ થઈ ગયા મિત્રો, જાંબુડો આવું બધું એ ડાયરો, મસ્ત મજાનું લોકેશન. કલ્પેશ આવ્યો છે પાણી ભરવા.
પાછો ઉપર ચડી ગયો મોહિત.
થોડુંક ભરી લેવી, હાથ ધોવા થાય, કોઈ વાસણ ધોવા થાય એવું
હાથ પગ ધોવા થાય, પીવાય તો નહીં, કેમ કે હોય મિત્રો, હોય પીવા જેવું જ પાણી, પણ ઉપર છે ને ઝરણા જેવું છે ત્યાં. ઓલે હમણાં તમને આગળ વિડીયોમાં દેતાડ્યું હતું, બાળકો ઓલા પ્રવાસમાં આવ્યા હોય ને એ બધા ગયા છે નાવા, નાતા છે એ બાજુ, એટલે અહીં પીવે એવું ના હોય, હાથ પગ ધોવાય.
બધા ના.
આયા સીડો પર કાંઈ
ન્યા ન હોય મોય કાંઈ.
તું જ્યાં ક્યાં ચડી ગયો? આ જ્યાં હોય ના ચડી જાય છે. તો
પાણી કેવું મસ્ત હાલી જાય નહીં શિરવાની આશીર્વાદથી.
આપણે અહીંયા એવું હોય કેવી મજા આવે નહીં?
મજા આવે એમ થાય નાયા નાયા નવરા પડવી એટલે નાવા કૂદી જવાનું.
નાયા જ રે.
હા, અમે મસ્તી હાલી જાય. અવાજ કેવો આવે? સામે ગયો તો
મસ્ત. હા, હું ત્યાં જઈ આવ્યો. કેવો ખળખળ ખળખળ અવાજ આવતો હોય, મજા આવે, કઈ ઘટે નહીં એવી. ડાયરો હવે છે ને આપણે જો નાસ્તો કરવાનો, નાસ્તો
આ ડીશમાં આવી જાવ ડાયરો બધા નાસ્તો કરવા, ભૂંગળા બટેકાનો ને ભેળનો ને.
આમાં જીવડું છે બારું કાઢ.
હજુ તો બને છે.
હજી તૈયારી થાય.
જબલું ભરીને જાવ સરૂ રૂમે ખાવાનું. બહુ ભાવે. પેલા હું બહુ ખાઈ હવે નથી ખાતી.
બટાકા ને બટાકા બધું તમે ક્યારે હવારે બાફી નાખ્યું?
નથી ખાવા નથી.
હાલો, ભૂંગળા બટેકા ને ભેળ ને આવું બધું છે ડાયરો. ચાલો ડાયરો ને આપણે નાસ્તો કરવા થઈ ગઈ.
હાલો ડાયરો નાસ્તો કરવા.
નાસ્તો કરવા ભેળ આવી મિત્રો, ભેળ,
એટલે આમાં મરચાં નાખી દે.
રામ.
ભૂંગળા.
મોય તો હા.
મૈદાલ હા ભરતો નથી. ડાયરો છે ને આપણે નાસ્તો કરી લીધો મસ્ત મજાનો ને બેસી ગઈ જો અહીંયા બધા કશો ને આનંદ બધા આવીને જાય કે નાસ્તો કરે છે. ડાયરો હવે છે ને આપણે અહીં બાજુમાં છે ને ઝરણા જેવું છે ને ત્યાં હેલા જાય છે. જો અહીં નજીક ઓલા બાળકો બધા છે. કેમ કરશો? ગ્લાસ પાડી દે મોહિત. જો બાળકો બધા છે ને મોજ કરે છે અહીંયા. ડાયરો હવે છે ને આપણે નીકળીએ. હવે જો બધા મંડી ગયા છે હાલવા.
આમાં મજા આવે ઠંડુ ઠંડુ પાણી.
હા, બૂટ પહેર્યા નગર તો ઠંડા ઠંડા પાણી મજા આવે હાલવાની ડાયરો. ડાયરો હવે છે ને અહીંથી હવે જવાનું છે આપણે બીજા લોકેશન. તો બધા હે ને કન્ટિન્યુ બ્લોગમાં એના. ચલો ડાયરો ફાઇનલી છે ને પહોંચી ગયા છે સતરંગ. અહીંયા ત્યાં ને ભોળાનાથનું મંદિર છે ને રામદેવ પીરનું પણ સ્થાનક છે. હમણાં તમને ને દર્શન કરાવું. મોહિત બેસી ગયા ખુરશીમાં, જોવો છે. શું છે? કમળ છે?
છે ને ઓલા કન લાલ.
એટલે હા મિત્રો, કમળ છે નકરા હો.
આમે ગુલાબી છે, આ સફેદ છે. જો આ રહી.
યાર મિત્રો, એ કમળ છે.
કમળ.
ગુલાબી ક્યાં છે? હા, ઓલા કણ લાલ કઈ રે, કઈ રહ્યા લાલ કેસરી હોય, લાલ નું હોય.
ઓલા રે ગુલાબી છે. ખીલ્યા નથી. હા, મેં જો મોટા દોડવા રહ્યા.
નકરા છે આંચાઈ રહ્યા નકરા.
આયા છે બે હાથની
હા મિત્રો, આ બધા અહીંયા ફરવા આવે ને એટલે આ જો આ બધું આવું કચરું અને નદીમાં નાખી દે,
કચરું ફેંકી કેટલું બધું અંદર પડ્યું.
કચરું પડી ગયું. તો અને બધા મિત્રોને ખાસ વિનંતી, કોઈ પણ જગ્યાએ તમે ફરવા જાવ ને ત્યાં ચોખ્ખાઈ રાખો, કચરું ના ફેલાવો. કેવી આમ ગંદી હાલત થઈ ગઈ છે, એટલે ખાસ અને વિનંતી બધા હે ને ચોખ્ખું રાખજો અને કચરો અને કચરા પેટીમાં નાખવો. મિત્ર, આ દર્શન થઈ ગયા હરિ બાપુના. જય. તો શું કરે?
દર્શન કરે સારી રીતે કાશમાં ભગવાનના.
કાંઈમાં તો બે જાવ હે જેવું. કેવું મિત્રો, મસ્ત મજાનું કુદરતી વાતાવરણની વચ્ચે હે ને મંદિર.
ભાદરવામાં દર્શન કરી લીધા. શ્રાવણ મહિનામાં તો દર્શન કરવાનો મેળ ન આવ્યો.
હા,
ભાદરવામાં દર્શન કરી લીધા શ્રાવણ મહિનામાં.
ચલો ડાયરો, અહીંયા તે હે ને દર્શન કરી લીધા ને હવે પાછા હજી એક જગ્યાએ જવાનું છે, અહીંયા તમને હારવા લેતા જાય. ગરમી છે મારે ફૂલ કાળા ગજબની, ક્યારેક પવન આવે છે.
હમણાં વાદળ હતું પણ એ વિખાઈ ગયું.
આ સાઈડ છે થોડુંક વાદળ, વરસાદ હોય કે ના હોય શી ખબર. હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયા.
ડાયરો ફાઇનલી છે ને પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથ. આપણે ગયા વખતે જે રૂટ આવ્યો હતો ને એનો એ જ રૂટ લીધો. આપણે બાળકોને બધા લઈને આવ્યા છીએ. કે બાકી રમકડાની દુકાનો. હાલો ઓલી સાઈડ બધા ફટાફટ. બધી રમકડાની ઢીંગલા ને આવું બધું છે જુઓ. તને મિત્રો રમકડાની દુકાન છે. અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. તમને એને પેલા સોમનાથ મહાદેવના દર્શન કરાવી દઈએ યાર. કસેડા કસેડા ખાટા મીઠા હોય મિત્રો. આ છે મિત્રો મંદિર છે આગળ. પેલા આગળ ફુગરીને માળા તો જેવું મિત્રો. અહીં ફુવારા થાય છે.
શંકર ભગવાન.
હા, શંકર ભગવાનની જટામાંથી ફુવારો થાય છે, ધારા થાય.
બદ્રીનાથ ને કેદારનાથ ને
તો આપણે ગયા વર્ષે બતાવ્યું હતું વિડીયોમાં.
પણ 12 મહિના થઈ ગયા ને એટલે ફરી વાર બતાવી દીધા એટલે.
મિત્રો વિડીયો ચોટાડીને જોઈ લીધા અને ઇતિહાસ પેલા સોમનાથનો. સામે મંદિર. ચાલો ડાયરો અને કરાવી તમને ભોળાનાથના દર્શન. ડાયરો હવે છે ને આપણે ઘેલા સોમનાથથી હવે છે ને નીકળીએ ઘર બાજુ ને પેલા તો ને જવું છે ઉપર. હજી જાય અહીંયા મંદિર રહ્યું ને ત્યાં જવું છે બધાને. ત્યાં જઈને પછી નીકળીએ ઘર બાજુ. ચાલો ડાયરો હું ના રાજી ચડી છે ડુંગર. અંદર ચડી છે ધૈર ટેંગો હાલ ને ઘડીક હેઠા. હા ટેંગ હેઠા હાલ ને ઘડીક. સામે દેખાય મંદિર.
થાકી રહ્યા ખાને દીકરા, હાલ ખડક હેઠે.
તો ડાયરો અને આવી ગયા આપણે ઉપર મિનલ દેવીના આપણે દર્શન કરવા. પણ અને બેન છે મંદિર તો તાળું માર્યું છે.
અને એને ડાયરો ફરતો કંઈક આવો નજારો છે. તો ફરતી ફરતી બાજુ બધી બાજુ ડુંગર ને વંશકા બાળકો બધા જો હિંચકા ખાવા વહી ગયા. બરોબર, તો ક્યાં હતા?
હિંચકા ખાવા. હલો, હિંચકા ખાવા ડાયરો.
અહીંયા જો મસ્ત મજાનો મિત્રો બગીચો તૈયાર કરે છે અહીંયા. કેવો મસ્ત નજારો મિત્રો, કઈ ઘટે નહીં એવો નજારો છે મિત્રો.
આખો શ્રાવણ મહિનો તો સામે મેળો હતો, સામે બતાવી દઉં.
હા, આખો વેખાઈ ગયો, હવે પૂરું થઈ ગયું.
અત્યારે બધું ખોલ નાખ,
જ્યાં ગયું, જ્યાં ગયો, જ્યાં ગયો.
હું કરે એટલે હવે બધી ખોલી નાખી.
આખો શ્રાવણ મહિનો મેળો હતો, ખોલી નાખ્યું બધી.
આપણે કઈ ટાઈમ મળ્યો નહીં, નકર આવે જ શ્રાવણ મહિનામાં મેળો કરવા.
હા, છે ને મિત્રો, કઈ ઘટે નહીં એવો નજારો.
અહીંથી મંદિરનો વ્યૂ જોરદાર આવે, કાંઈ ન ઘટે.
મંદિર ડાયરો હે ને આવી ગયા છીએ આપણે. જો બાળકો બધા હે ને ખાઈ હિંચકા. જો
વંશિકા પાસે બેહારો, વંશિકા નહીં મજા આવે. નવ્યા પાસે બેહારો, નવ્યા પાસે.
પૂરું તાર નહીં જવાનું,
એમાં એને બીક લાગે. આ હિંચકો હાલે જો આમાં.
બધા બેઠા ને જો એને ક્યાંક નજારો આવો હે ડાયરો. અમે મિત્રો તળાવ કરી છે અહીં. કયા ગામનું હોય ખ્યાલ નથી આપણને, તળાવ છે અહીંયા. હળવે
હિંચકામાં પાણી છે, લપસીને પડી જાય ને તો કપડા બગડી જાય. બહુ સવાર સવાર આમ બોલાવતા કાકા.
બસવા
આલા બધા હિંચકો ખાવા.
બરાબર. હાલો હવે હે ને ડાયરો હવે જાવ દઈ ઘરે પાછા. કેવું જાવ ને ઘરે?
ના, હજુ ઘરે નથી જાવ એમ.
હા, કેવું ઘરે નહીં જાવ?
નહીં, આમ પૂરું નહીં, હજુ ઘરે નથી જાવ, હજુ બીજા મંદિરે જાવ,
પૂરો તો હાલી જાય છે.
હજુ બીજા મંદિરે જાવ.
તો આવો હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. હાલો મિત્રો, આપણે હે ને વળતા હે ને આપણે મિત્ર આપણે રસિકભાઈના ઘરે મુલાકાત કરતા જઈએ. હારો હાલ, રામ રામ.
રામ રામ સંજુભાઈ, કેમ મજામાં?
બસ મોજ મોજ કયો.
જો અમારે મહેમાન પૂગી ગયા છે બોટાદથી.
હા, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો.
જાજા ટાઈમથી વાત હાલતી હતી, આજ પાછો મેળ આવી ગયો, આવી ગયા.
હા
ટાઈમ ટાઈમ નો આવે, આજ આ બાજુ નીકળ્યા હતા ને તે હારો મુલાકાત થઈ ગઈ. વાટમાં આવે ને એટલે મુલાકાત થાય, નકર ન થાય.
હવે બધા હા, નકર તો નો પેલા વાત હતી આવવાની, પણ પાછા આમ ભાગી ગયા ને પાછા આવ્યા છે.
હા, સાહેબ મુલાકાત કરતા જઈએ. હમણાં પછી ટાઈમ નહીં રહે, પાછા વાડીમાં કામે ચડી જાય એટલે.
હવે બધાને એવું કહેવાય ખેડના કામ હોય એટલે મેળ ન આવે, એવું થાય ને.
હા, તો ફાઇનલી આપણે હેને પહોંચી ગયા છીએ ઘરે. કોયલે સ્વાગત કર્યું આપણું.
કોયલ બોલે છે. હંસિકા કેમ હોય ગઈ? થાકી ગઈ. લે લે,
ઊંઘ આવે.
ઊંઘ આવે છે ને.
હું ગાવા મંડી ગઈ. ચાલો ડાયરો, હવે ને આ સાથે આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.